હેલો મિત્રો, ડીકે બાપા સીતારામ ચેનલમાં તમારું સ્વાગત છે. તો અમે જઈ રહ્યા છીએ બગદાણા અને કોટડા. તો તમે મારો વિડીયો જોતા રહેજો.
એક વખત કોટડા બેન પડ્યો તો ને એમાંય દયાભાઈ ગયો તો. દયાભાઈ જેવું. દયાભાઈ જેવું જ છે.
મિત્રો, આપણે બગદાણા જઈ રહ્યા છીએ અને રસ્તા પણ બહુ ખરાબ છે મિત્રો. તમે જોઈ શકો છો, રસ્તા બહુ ખરાબ છે મિત્રો. બગદાણા જઈ રહ્યા છીએ મિત્રો આપણે. Cylinder, gas cylinder. ગમે ત્યાં કાઢ નાખવાના હોય, મજા આવે ત્યાં. શું છે આ સંપલા ક્યાં કાઢ્યા? મિત્રો, આપણે બાપા સીતારામના દર્શન કરવા પહોંચી ગયા છીએ અને લાઇનમાં ઊભા રહીએ છીએ મિત્રો. વારો આવે એટલે આપણે બાપા સીતારામના દર્શન કરી લઈએ મિત્રો. આપણે 2થી 3 વાર તો બગદાણા મિત્રો આવવાનું જ હોય. હવે પહેલી વાર બેસતા વર્ષના દિવસે આવ્યા હતા, આજ પાછા મિત્રો આવ્યા છીએ. બગદાણા તો બગદાણા છે મિત્રો, આવ્યા વગર તો ગમે જ નહીં બગદાણા મિત્રો. ચાલો મિત્રો, તો આપણે હવે ઉપર રામજી મંદિર અને બાપાના દર્શન કરીએ મિત્રો. તો આપણે ઉપર જઈ રહ્યા છીએ. તડકો મિત્રો બહુ છે, શિયાળો છે પણ કાંઈ શિયાળા જેવું લાગતું નથી. તડકો પુષ્કળ પ્રમાણમાં પડી રહ્યો છે, માથું ગરમ થઈ ગયું છે મિત્રો. તો આપણે જાવી છે ઉપર મિત્રો. તો આપણે બધું લોકેશન મિત્રો તમે જોઈ શકો છો. બગદાણા આ પડવો છે છતાં પણ માહોલ બહુ ઝાઝો છે, માણસો બહુ વધારે છે મિત્રો. પૂનમ જેટલું જ માણસો દેખાય છે મિત્રો. તો આપણે મિત્રો પહોંચી ગયા છીએ.
આપણે હવે બાપાના દર્શન કરી લીધા. હવે મિત્રો આપણે રામજી મંદિરના ઉપર દર્શન કરીએ. અહીંયા મિત્રો ફોટોશૂટની મનાઈ હોય પણ ફોટો કાંઈ પાડી શકીએ નહીં, એટલે આપણે ઉપર તો જાવી છે મિત્રો. આપણે બધું જોવી ઉપર કેવી રીતના છે બધી વ્યવસ્થા. ફોટો પાડવા દેશે તો મિત્રો પાડી લઈશું. મિત્રો આપણે પાછળથી સીન લીધેલો છે, તમે જોઈ શકો છો. પાછળથી રામજી મંદિર, રામ ભગવાન મસ્ત દેખાય છે મિત્રો, અને તમે પણ દર્શન કરી લેજો. તો આપણે હવે નીચે ઉતરી રહ્યા છીએ મિત્રો. અને એની પહેલાં આપણે જે બગદાણાના ઉપરથી જે માહોલ દેખાય મંદિરના દાદરે પાસેથી, તે મિત્રો જોઈ શકો છો. હરિયાળી કેટલી મસ્ત છે મિત્રો. તો હવે આપણે ભોજનાલય બાજુ મિત્રો જઈ રહ્યા છીએ બાપાની પ્રસાદી લેવા મિત્રો. બાપા સીતારામ. તો મિત્રો આ મંદિરનો પાછળનો ભાગ છે, કેવું આરસનું કોતરણ કામ કરેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. કેવું ભવ્યથી ભવ્ય મંદિર બગદાણા ધામ બનાવેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. પાછળથી તેના દર્શન બધી બાજુથી તમને બતાડવાનો મિત્રો પ્રયત્ન કરીશું, જેટલી મહેનત થાય એટલી કરીશું. તમે પણ દર્શન કરી લેજો. અને પાછળથી મંદિર આવું લાગે છે મિત્રો, પાછળ પણ બધા.
ઓલા ડબલ બેડ નો છે, ઈ દેખાડે તો મોટો. અમે યાર
તો પડી ન ઉતરે એક ને તો પડી જાય હેઠી.
મારે પગ દુખે ને.
પગ ઠંડા પડી જાય. ઠંડા ઠંડા. આપણે કાલ ભૈરવ દાદાના દર્શન કરી લઈએ. બગડ નદીમાં પાણી છે મિત્રો, એટલે આપણે થોડુંક પાણી છે, આપણે પગ ડૂબે એટલું પાણી છે, એટલે એ પાર કરીને આપણે બગડ નદીમાં મિત્રો જઈ રહ્યા છીએ. ઉપર હવે કાળ ભૈરવ દાદાના દર્શન કરી લઈએ મિત્રો. તમે પણ દર્શન કરી લેજો મિત્રો, આપણને દર્શન કરાવવું લાહો લેજો મિત્રો. બોલો કાળ ભૈરવ દાદાની જય.
છૂટે જ નહીં માણસ. કેમ ડાયલના ટોપ ને અંદર કવડા કવડા. 10 જણા તો રોટલી એક ધારા.
આપણે 5 વાગે ન જ જમવા. તને લઈ કોણ જાય ગાડીમાં?
કાંઈ નથી પાડવો તારો ફોટો.
ફોટો આપ્યો કે નહીં?
આપે હમણાં.
ભાઈ, આ લઈ લે, આ લે.
એવું નો થાય. બેની તમને છોડે.